રોજ નિત્યક્રમ તમે હું સૌ કોઈ કરીએ છીએ, પણ ડેલી એક એવી વ્યક્તિને યાદ કરો કે જે જીવન જીવવાનું પેટ્રોલ આપણને મળી શકે. એવી વ્યક્તિ કોણ હોઈ શકે? એમાં હું સૌથી વધારે પ્રસન્ન મુનિ મહારાજનો સંથારો હંમેશા યાદ કરું છું કે એમને જે ભાવના ભાવી હતી એની પહેલાં એનો સંસાર કેટલો મોટો હતો. જે બાપને છ છ દીકરીઓ હોય અને એક દીકરો હોય, એના સંસારમાં શું ટેન્શન ન હોય, એની લાઈફમાં કયા પ્રોબ્લેમ ન હોય. પણ એ પ્રસન્ન મુનિ મહારાજે સંસાર કર્યો, સંસાર ભોગવ્યો, છ છ દીકરીઓને સ્થાન આપ્યા, બેને દીક્ષા આપી અને ચારને લગ્ન કર્યા. એમાં એને શું ક્રિયા નહીં કરવી પડી હોય. અને એકનો એક દીકરો પોતાનો પણ ગુરુને ચરણે ધરી દીધો. એ પ્રસન્ન મુનિનો સંથારો હંમેશા મારી નજરવાર એક વખત તો રોજ યાદ કરું કે પ્રસન્ન મુનિ મહારાજ એની શક્તિ કેવી હતી. એ શક્તિના હું વખાણ કરું એના કરતાં એનામાંથી આપણે કંઈક શક્તિ મેળવીએ એવો વિચાર વધારે કરવો જરૂરી છે. એ તો કરી ગયા, એ તો પામી પણ ગયા, પણ એને જે નક્કી કર્યું હતું કે મારો અંત સમય કેવો હોવો જોઈએ, આપણે પણ એ જ નક્કી કરવાનું છે કે આપણો અંત સમય કેવો હોવો જોઈએ. હંમેશા કહેતા હતા કે Manjulaben, મારે કંઈક હવે મોટું કરવું છે. જ્યારે જુનાગઢનું બધા સમાધાન કરી અને અહીંયા બોમ્બે આવ્યા, કાંદીવલી દાણુકરવાડી સંઘમાં પધારેલા. એટલે મોટામાં હવે આ ઉંમરે ગુરુદેવ શું થઈ શકે પ્રસન્ન મુનિભાઈ? ત્યાં તો એને પ્રાણભાઈ કહેતા હતા. તો કે ના ના, જિંદગીમાં બહુ પાપ કર્યા છે, બહુ મોટો સંસાર ભોગવો છે, એમાં ઘણું ઘણું કરવું પડ્યું હશે, પણ રોજ આટલા વર્ષોથી ભાવના એક જ ભાવ કે અંતિમ સમયે સમાધિ મરણ મળે. પણ એ મરણ કેવું હોવું જોઈએ કે હું ક્યાંય પણ હોસ્પિટલમાં ન હોવો જોઈએ, મારા નાકમાં નળીઓ ન હોવી જોઈએ, મુખ ઉપર મુખવસ્ત્રિકા હોવી જોઈએ, જીવદયાના ભાવ મને હોવા જોઈએ. મારો અંત સમય હું કોઈ હોસ્પિટલમાં આમ જે આઈસીયુમાં હોય અને લોકો બારીમાંથી ડોક્યા કરે અને હું પાંજરાપોળનો એક પ્રાણી હોઉં અને પાંજરાપોળમાં પુરાયેલો હોય, એવું મોત મારે નથી જોતું. મારે મોત એવું જોઈએ છે કે જ્યાં ગુરુનો હાથ મારા મસ્તક ઉપર હોય, આજુબાજુ સાધુ સાધુજીઓ હોય, તેમજ શ્રાવકોની ભક્તિ હોય, એ જોતા જોતા મારે જવું છે. હા, સાથે સાથે એ પણ ઘણીવાર વિચાર કરું છું કે અંત સમયે મારા મુખમાં કોનું સ્મરણ હોવું જોઈએ?
મારે કોઈ સંસારની વેદના, કોઈ પ્રત્યેની માયા, કોઈ પ્રત્યેનો લગાવ, કોઈ પણ વસ્તુને સોંપવાની આ કોઈ પણ ક્રિયા મારા અંત સમય પહેલા બધી સમાપ્ત થઈ જવી જોઈએ. તો મારા મુખમાં તો નવકાર જ હોવો જોઈએ અને એ નવકાર મારી આસપાસમાં ભણાતો હોય અને સાધુ સાધુજી ટોળે મળેલા હોય. આને અંત સમય અને મૃત્યુની સમાધિ કહી શકાય. લોકો માથેરાન, મહાબળેશ્વર, મોટી મોટી હોસ્પિટલો, ટાટા એવી હોસ્પિટલોની અંદર કણસતા કણસતા અને છેલ્લે ક્યાં મૂકવામાં આવે છે? કૃત્રિમ શ્વાસ લેવાના અને આખો દિવસ ડૉક્ટરોના ગ્લુકોઝની નળીઓ ચડાવવાની. આ બધું પ્રભુ મારે નથી જોતું. આના માટે હું લાઈફથી તે આજ સુધીની જે કંઈ ક્રિયા કરી છે એમાં હંમેશા સત્ય, નિષ્ઠા, સરળતા, ભદ્રિકતા સાથે કોઈ પણ જાતના છળ કપટ વગર મારું જીવન જો જીવવું હોઉં ને તો મારો અંત સમય કેવો મળે ખબર છે? કે અંત સમય સુધી મારા હાથમાં માળા જ હોય અને મારા ગુરુઓ બધા એ ટાઈમે માંગલિક બોલતા હોય અને હું એમના ચરણમાં મસ્તક મૂકી અને આ દેહનો ત્યાગ કરું. આ તો શરીરરૂપી કવર છોડવાનું છે, બીજું કશું જ નથી. પણ કવરની અંદર એટલા બધા માલ ભરી રાખીએ જ આપણે કે છેલ્લી ઘડીએ કવર છોડતા નાકે દમ નીકળી જાય છે. પણ મારે એવો અંત સમય નથી જોતો. અને ખરેખર પ્રસન્ન મુનિ મહારાજ, તમે જે જે શબ્દો બોલતા હતા તે બધું જ થયું. પણ થયું ક્યારે? કારણ કે રોજનો તમારો સંકલ્પ હતો અને એ સંકલ્પ ઉપરથી ભગવાને પણ સાંભળવો પડે છે કે આ રોજ મને કહે છે, રોજ કહે છે. હંમેશા તમે જોજો, કોઈ પણ વસ્તુ તમે રોજ વાગોળશો ને, મારે આ કરવું છે, મારે આ કરવું, મારે અહીંયા જવું છે, મારે અહીંયા જવું છે, એ વસ્તુ તમારા જીવનમાં ઘણી વખત બની પણ જાય છે. પણ પુણ્યાનુબંધી પુણ્યની વાતો હોય ને તો બહુ તકલીફ નથી. પણ કોઈ ઈર્ષાભાવ હોય, કોઈના પ્રત્યે ખરાબ દ્રષ્ટિ હોય, કોઈનું બુરું કરવાના ભાવ હોય અને એ વાગોળીએ ને એટલે એનું તો બુરું થતું થાય, કારણ કે એના પુણ્યકામ, પણ આપણું તો અવશ્ય થાય જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આવા પ્રસન્ન મુનિ મહારાજનો સંથારો હજુ તો હું યાદ કરું છું કે એ બોલતાય ખરા કે હું અંત સમય મારો જ્યારે હશે ને ત્યારે હાથમાં જે માળા ગણતા હતા ને એ માળા હું ગુરુદેવના હાથમાં આપીશ, પછી 10 જ મિનિટમાં મારો દેહ ખાલી થઈ જશે. અને કહેવા પ્રમાણે જ એનો અંત સમય આવ્યો. અંત સમય તો આવ્યો, પણ એની સમાધિમાં જ્યારે એની પાલખી નીકળે ને ત્યારે માનવોના ટોળા કરતા પણ દેવોના ટોળા ચકલીઓ રૂપે, સફેદ ચકલીઓ રૂપે આકાશમાં ચકાર ચકલીઓ આવી તેડવા માટે દેવો પણ આવેલા હતા. ભગવાન આવા આવા સંતોને જો યાદ કરીએ ને તો આપણને પણ જીવન જીવવાનું પેટ્રોલ મળે. એ આટલું કરી ગયા તો આપણે કેમ ન કરી શકીએ?
આપણે સંસારમાં બધું જ છે, તો એને શું નહોતું? આપણે એ જ વિચાર કરવાનો છે કે એ આટલું પચાવી શક્યા, એ આટલું બધું જીરવી શક્યા, એ આટલી બધી મુશ્કેલીઓનો સામનો કરી શક્યા અને અંત સમય સુધી સંસારની બધી ફરજો ચૂકવી શક્યા, તો હું કેમ નહીં કરી શકું? બસ આ જ ભાવના, આ અંતિમ મરણની આરાધના જે છે, આ માસ્ટર કી કહેવાય. દરેક વસ્તુમાં માસ્ટર કીની અત્યારે તો લોકોને જરૂર પડે છે, તો અંત સમયની પણ માસ્ટર કી તમારે ને મારે યાદ રાખવાની છે. રોજની રોજ પ્રતિક્રમણ કરો કે ન કરો, પણ પ્રાયશ્ચિત અવશ્ય કરો. આખા દિવસમાં મારું શું ભૂલ થઈ છે એ ભૂલની ક્ષમા યાચના કરતા રહો. અંત સમય સુધારવો જેટલો સહેલો નથી. જન્મ આપણા હાથમાં નથી, પણ મૃત્યુ આપણા હાથમાં છે. જો મૃત્યુને સુધારવું હોય તો આવી માસ્ટર કી તમે ને હું કાયમ માટે મેળવીએ. રોજ ભાવના ભાવીએ અને રોજ વિચાર કરીએ કે છેલ્લી ઘડીએ મારી બાજુમાં નર્સ કે ડૉક્ટરો ન હોવા જોઈએ, પણ સાધુ સાધ્વીજીઓ અને શ્રાવકો નવકાર મંત્રના સ્મરણ કરતા હોવા જોઈએ, કે જેથી મારા ભાવ પરિણામ છેલ્લે સુધી મજબૂત રહે. આવી ભાવના જો આપણે રોજ ભાવશું, પછી ભલે પુણ્ય આપણા કામ કરશે અને બાકીના કંઈ હશે અધૂરા એ પૂરા કરવા પડશે, પણ માસ્ટર કી તો તમારે ને મારે બધાએ મેળવવી જરૂર છે. આવ્યા છે એ ચોક્કસ છે અને જવાનું છે એ પણ ચોક્કસ છે, એ ભૂલવાનું નથી. અને એ ભૂલવાનું નથી માટે ક્યાંય હું મારું કરતા ભૂલી જાઓ. આપણે સૌ આવ્યા છે, આપણે સૌ જવાના છે. આ ભાવ પરથી ઋણની ફાઇલ હું લઈને આવ્યો છું, એ ફાઇલને ચૂકતી કરવાની મને શક્તિ મળે. લેણ દેણ બધાના ચૂકતા કરી અને આ દુનિયામાંથી જાઉં પછી કોઈનું ઋણ બાકી ન રહે, કોઈનું દેવું બાકી ન રહે. દેવું છે મારે, પણ લેવું નથી. પુણ્ય છે ને, પુણ્ય એને પણ બહુ સાચવીને રાખવા જેવું છે. નાની નાની બાબતમાં આપણે પુણ્યનો ઉપયોગ કરી નાખીએ. આપણું શરીર ચાલે છતાં આપણે બીજાની સેવા લઈને પુણ્ય વાપરી નાખીએ. આપણી આગળ બધું હોવા છતાં પણ આપણે બીજાની આગળ માગીને આપણું પુણ્ય પરિપૂર્ણ કરીએ. પુણ્યની બેંક ક્યારેય ખાલી થવી ન જોઈએ. બસ આટલું જ સમજી લેજો કે છેલ્લા શ્વાસ સુધી પુણ્ય સાથે જવું છે અને પાછા પુણ્ય ઉપાર્જન થશે અને પાછો જન્મ તો લેવાનો જ છે, કારણ કે આપણે કાંઈ મોક્ષ ગતિના જીવો છે નહીં. પણ ત્યાં પણ એવું જ વાતાવરણ મળે, એવું કુટુંબ મળે, પરિવાર મળે, એવી ફાઇલ મળે, જે ફાઇલ ક્લોઝ કરતા પાછું પુણ્યાનુબંધી પુણ્યને ઉપાર્જન કરી અને માસ્ટર કીનો સદુપયોગ કરી શકીએ. જય જિનેન્દ્ર, જય મહાવીર.